એક ગામમાં બે મિત્રો રહેતા હતા, ધનપાલ અને કનૈયો. બંને બાળપણના ભાઈબંધો, પણ સ્વભાવ સાવ જુદા. ધનપાલ નામ પ્રમાણે જ ગુણવાન હતો. ભલે એની પાસે બહુ ધન નહોતું, પણ એનું દિલ દરિયા જેવું વિશાળ હતું. એ દયાવાન, પરોપકારી અને સાચા દિલનો માણસ હતો. કોઈ પણ તકલીફમાં હોય તો ધનપાલ પેલો મદદ કરવા દોડે. એ પોતાની નાની આવકમાંથી પણ ગરીબોને મદદ કરતો, ભૂખાને ભોજન કરાવતો અને વટે માર્ગુને એ આશરો આપતો. ગામના લોકો એને ખૂબ માન આપતા અને એના સ્વભાવના કારણે એને દાનવીર કહીને બોલાવતા. ધનપાલને ઈશ્વર ઉપર અતૂટ શ્રદ્ધા હતી અને એ માનતો કે સારા કર્મોનું ફળ હંમેશા સારું જ મળે છે. જ્યારે કનૈયો સ્વભાવે સાવ જુદો હતો. એ લોભી, કપટી અને સ્વાર્થી હતો. એને બસ પૈસા કમાવાની ધૂન હતી. કોઈને છેતરીને, કોઈનું પડાવીને પણ જો પૈસા મળતા હોય તો એને વાંધો નહોતો. એને એમ થતું કે ધનપાલ કેમ આટલો ગાંડો છે, પોતાની કમાણી બીજાને કેમ આપી દે છે? કનૈયાને મહેનત કરવી ન ગમે, પણ અમીર બનવું તું. એ હંમેશા ટૂંકા રસ્તા શોધ્યા કરતો અને પોતાનો ફાયદો જોતો. ગામના લોકો એનાથી દૂર રહેતા અને એને કપટી કનૈયો તરીકે ઓળખતા. કનૈયાને ધનપાલની ભલાઈ બિલકુલ ન ગમતી. એને થતું કે આ ધનપાલની ભલાઈ જ એની નબળાઈ છે. એક દિવસ ધનપાલ પોતાના ખેતરમાં કામ કરતો હતો ત્યારે કનૈયો આવ્યો. અરે ધનપાલ, તું આખો દિવસ આ ધૂળમાં શા માટે મરે છે? જો હું કેવું સુખ ભોગવું છું. તારે પણ અમીર બનવું હોય તો મારી જેમ કંઈક મોટો દાવ માર. ધનપાલે હસીને કહ્યું કે કનૈયા, તારું સુખ તને મુબારક. મને તો મારી મહેનત અને સંતોષમાં જ સુખ મળે છે. કનૈયાએ મોઢું બગાડ્યું. આવા સંતોષથી શું વળે? પેટ ભરાય? મહેલ બને? તું આખી જિંદગી આ ઝૂંપડીમાં જ રહીશ.
ધનપાલ કનૈયાની વાત સાંભળતો નહીં, પણ કનૈયાના મનમાં પણ કનૈયાના મનમાં ધનપાલ પ્રત્યે ઈર્ષા વધતી જતી હતી. એક દિવસ ગામની ભાગોળે એક વૃદ્ધ સાધુ આવ્યા. એમની પાસે એક ચમત્કારિક પોપટ હતો. એ બોલતો પોપટ હતો અને લોકોને ભવિષ્ય કહેતો. ગામના લોકો પોપટ જોવા અને સાધુના દર્શન કરવા ઉમટી પડ્યા. કનૈયો પણ ત્યાં ગયો. એણે સાંભળ્યું કે પોપટ ભૂતકાળ અને ભવિષ્ય બધું જ કહી શકે છે. કનૈયાના મનમાં લાલચ જાગી. એને થયું કે જો આ પોપટ મને કહી દે કે ખજાનો ક્યાં છુપાવેલો છે તો હું રાતોરાત અમીર બની જઈશ. કનૈયો સાધુ પાસે ગયો અને પૂછ્યું કે મહારાજ, આ પોપટ આટલો બધો ચમત્કારિક કેવી રીતે છે? એટલે સાધુએ હસીને કહ્યું કે બેટા, આ પોપટ દેવી શક્તિથી બનેલો છે. તે ભવિષ્ય જોઈ શકે છે અને સત્ય બોલે છે, પણ એ ફક્ત એને જ મદદ કરે છે જેનું હૃદય શુદ્ધ હોય. અને હા, એની પાસે એક ખાસ શક્તિ છે. જો કોઈ માણસ ખોટી લાલચ કરે તો એ પોપટ અદૃશ્ય થઈ જાય છે અને એને ક્યારેય પાછો નથી મળતો. એટલે કનૈયાએ વિચાર્યું કે આ તો બહુ કામની વસ્તુ છે. એણે તરત જ સાધુને દસ સોનામોર આપી અને પોપટ ખરીદી લીધો. સાધુએ ફરીથી ચેતવણી આપી કે યાદ રાખજે બેટા, લાલચ ન કરતો, નહીતર પછી પસ્તાઈશ. કનૈયો તો ખુશ થતો થતો પોપટ લઈને ઘરે આવ્યો. એના મનમાં અઢળક ધન કમાવાનો વિચાર ઘોડાવા લાગ્યો. બીજે દિવસે સવારે કનૈયો પોપટ પાસે ગયો અને પૂછ્યું, અરે ઓ પોપટ, મને કે કે આ ગામમાં સૌથી મોટો ખજાનો ક્યાં છુપાવેલો છે? એટલે પોપટે કહ્યું કે ખજાનો? સાચો ખજાનો તો દયા અને ઈમાનદારીમાં છે, પણ જો તારે સોના ચાંદીનો ખજાનો જોઈતો હોય તો એ રાજાના જૂના મહેલના ભોયરામાં છે, પણ એ મેળવવો સહેલો નથી. એટલે કનૈયો ખુશ થઈ ગયો. હા હા, મારે તો સોના ચાંદીનો ખજાનો જ જોઈએ છે. એ તરત જ રાજાના જૂના મહેલ તરફ દોડ્યો. ત્યાં પહોંચી એણે મહેલના ભોયરાનો રસ્તો શોધ્યો. અંદર દાખલ થતા જ એની આંખો પોળી થઈ ગઈ. ત્યાં ખરેખર સોનામોરો, હીરા, મોતી અને ઝવેરાતના ઢગલા પડ્યા હતા. કનૈયો તો ખુશખુશાલ થઈ ગયો. એણે વિચાર્યું કે આખા ભોયરાનો ખજાનો લઈ લઉં. એણે જેટલો ઉપાડી શકાય એટલો ખજાનો પોતાની જોડીમાં ભર્યો અને ભાગતો ભાગતો ઘરે આવ્યો. હવે કનૈયાના મનમાં લાલચ વધવા માંડી. એને થયું કે આ તો બહુ ઓછો ખજાનો છે, આખું ભોયરું ખાલી કરી નાખું તો હું રાજ્યનો સૌથી અમીર માણસ બની જઈશ. એ જાદુઈ પોપટને ફરી પૂછવા ગયો, અરે ઓ પોપટ, હું આખો ખજાનો લઈ લઉં? કોઈ વાંધો તો નથી ને? પોપટે ફરી ચેતવણી આપી કે લાલચ ન કરતો, જેટલું જરૂર હોય એટલું જ લેજે, વધારે પડતી લાલચ ક્યારેય સારી નહીં. પણ કનૈયાએ પોપટની વાત ન માની. એને લાગ્યું કે આ પોપટ તો બસ મને ડરાવે છે. એ ફરીથી રાજાના મહેલના ભોયરામાં ગયો અને આખો દિવસ ખજાનો ભરતો રહ્યો. એણે એટલો બધો ખજાનો ભર્યો કે એના ઘરમાં રાખવાની જગ્યા ન રહી. આખો ખજાનો લઈ લીધા પછી કનૈયો પોપટ પાસે આવ્યો અને ગર્વથી બોલ્યો, અરે ઓ પોપટ, મેં આખો ખજાનો લઈ લીધો છે, હવે હું ગામનો સૌથી અમીર માણસ છું. જેવો કનૈયો આટલું બોલ્યો કે તરત જ પોપટ એક તેજસ્વી પ્રકાશમાં ચમક્યો.
પોપટમાંથી એક અવાજ આવ્યો કે તું લાલચુ છે, મેં તને ચેતવણી આપી હતી, હવે હું તારી પાસે નહીં રહું. પલકવારમાં પોપટ કનૈયાના હાથમાંથી સરકી ગયો અને અદ્રશ્ય થઈ ગયો. એટલે કનૈયો ચોંકી ગયો. એણે આમ તેમ જોયું પણ પોપટ ક્યાંય ન મળ્યો. એટલે કનૈયો નિરાશ થઈ ગયો. એને પોતાની ભૂલ સમજાઈ ગઈ. પોપટ ગુમાવીને કનૈયો દુખી થયો, પણ એને લાગ્યું કે વાંધો નહીં, મારી પાસે તો અઢળક ખજાનો છે. પણ કનૈયાની મુશ્કેલીઓ હજી પૂરી નહોતી થઈ. એણે જે ખજાનો રાજાના મહેલમાંથી લીધો હતો તે પણ ધીમે ધીમે અદૃશ્ય થવા માંડ્યો. પેલા એની સોનામોરો ઝાંખી પડવા લાગી, પછી ઝવેરાતમાંથી ચમક ઓછી થઈ ગઈ અને છેવટે બધું માટી અને પથ્થરનું બની ગયું. આ જોઈને કનૈયો ધ્રુજી ઉઠ્યો. એને પોતાની આંખો ઉપર વિશ્વાસ ન આવ્યો. આ શું થઈ રહ્યું છે? જો જોતામાં કનૈયાનું બધું ધન ગાયબ થઈ ગયું. એ મહેનત કર્યા વગર મેળવેલું ધન કાયમ ટક્યું નહીં. કનૈયો ફરીથી ગરીબ બની ગયો. હતો એના કરતાંય વધારે ગરીબ. એણે પોતાનો બધો સમય ખજાનો ભેગો કરવામાં બગાડ્યો હતો, એટલે એની પાસે હવે કંઈ કામ પણ નહોતું. એના ગામના લોકો પણ એનાથી દૂર રહેતા. આ ઘટના પછી કનૈયો નિરાશ થઈને ગામમાં ફરવા લાગ્યો. એને ખબર નહોતી કે હવે શું કરવું. એ જ વખતે ગામમાં એક મોટો રોગચાળો ફાટી નીકળ્યો. ઘણા લોકો બીમાર પડ્યા અને એમને મદદની જરૂર હતી. ગામના ધનવાનો પોતાના દરવાજા બંધ કરીને બેસી ગયા. કોઈ મદદ કરવા તૈયાર નહોતું. પણ ધનપાલ તરત જ મદદ કરવા દોડી ગયો.
એણે પોતાની પાસે જે કાંઈ હતું એ બધું વેચીને દવાઓ ખરીદી. પોતાના ઘરમાં જેટલી જગ્યા હતી ત્યાં બીમાર લોકોને આશ્રય આપ્યો અને દિવસ રાત એમની સેવા કરતો રહ્યો. ધનપાલે પોતાની પાસે રહેલો છેલ્લો સોનાનો સિક્કો પણ વેચી દીધો, જેથી કરીને એક ગરીબ બાળકની દવા લાવી શકાય. એણે પોતાના વિશે ક્યારેય વિચાર્યું નહીં, બસ બીજાના ભલા માટે જ જીવતો રહ્યો. કનૈયો ગામમાં ફરતો હતો અને ધનપાલની આ સેવા એ જોઈ રહ્યો હતો. એને આશ્ચર્ય થયું કે ધનપાલ આટલો ગરીબ છે તોય કેવી રીતે આટલી મદદ કરી શકે છે? ધનપાલની નિસ્વાર્થ સેવા જોઈને ઈશ્વર પ્રસન્ન થયા. એક દિવસ રાત્રે જ્યારે ધનપાલ બીમાર લોકોની સેવા કરતો હતો ત્યારે એના સપનામાં એ સાધુ મહાત્મા આવ્યા, જે પોપટ લઈને આવ્યા હતા. સાધુએ ધનપાલને કહ્યું, હે ધનપાલ, તારી નિસ્વાર્થ સેવા, દયા અને ભલાઈથી અમે પ્રસન્ન થયા છીએ. તે ક્યારેય પોતાના સુખનો વિચાર ન કર્યો, બસ બીજાનું ભલું જ કર્યું. તારા જેવા ગુણવાન માણસો આ દુનિયામાં બહુ ઓછા હોય છે. તારી સેવા અને ત્યાગનું ફળ તને ચોક્કસ મળશે. અને હા, કનૈયાએ જે લાલચ કરી હતી એનું ફળ એને મળી ગયું છે. કરણી એવી ભરણી, એ નિયમ સનાતન છે. સવારે જ્યારે ધનપાલ જાગ્યો ત્યારે એને સપનું યાદ આવ્યું. એણે પોતાની સેવા ચાલુ રાખી. બીજા દિવસે ગામમાં એક અજાણ્યો માણસ આવ્યો. એ કોઈ રાજાનો પ્રધાન લાગતો હતો. એણે ગામમાં આવીને લોકોને પૂછ્યું કે અહીં સૌથી ભલો અને દયાળુ માણસ કોણ છે? ગામના લોકોએ તરત જ ધનપાલનું નામ આપ્યું. પ્રધાન ધનપાલ પાસે ગયો. પ્રધાને કહ્યું, હે દાનવીર ધનપાલ, અમે દૂરના રાજ્યમાંથી આવ્યા છીએ. અમારા રાજા બીમાર હતા અને કોઈ દવા કામ નહોતી કરતી. ત્યારે એક સાધુ મહાત્માએ અમને કહ્યું કે જો કોઈ નિસ્વાર્થ અને દયાળુ માણસ પોતાના હાથે રાજાને દવા પીવડાવશે તો જ રાજા સાજા થશે. સાધુએ તમારું નામ આપ્યું હતું. ધનપાલ તરત જ રાજાની મદદ કરવા તૈયાર થઈ ગયો. એ રાજાના રાજ્યમાં ગયો અને રાજાની સેવા કરી. ધનપાલના હાથનો સ્પર્શ થતા જ રાજા સાજા થઈ ગયા. રાજા ધનપાલથી ખૂબ પ્રસન્ન થયા. રાજાએ ધનપાલને કહ્યું, હે ધનપાલ, તે મારા પ્રાણ બચાવ્યા છે. તું માંગ, તારે શું જોઈએ છે? હું તને અઢળક ધન આપીશ, મારા રાજ્યનો અડધો હિસ્સો આપી દઈશ. એટલે ધનપાલે નમ્રતાથી કહ્યું, મહારાજ, મને ધન નથી જોઈતું. મને તો બસ એટલું જોઈએ છે કે મારા ગામના લોકો એ બધા સુખી રહીએ, મારા ગામમાં દુકાળ ન પડે, કોઈ ભૂખ્યું ન સૂવે અને કોઈ બીમાર ન પડે. રાજા ધનપાલની નિસ્વાર્થતા જોઈને ખૂબ પ્રભાવિત થયા. એમણે ધનપાલને પોતાના રાજ્યનો મુખ્ય પ્રધાન બનાવ્યો. રાજાએ ધનપાલના ગામને પણ ઘણી મદદ કરી. ગામમાં સારા કુવા બનાવ્યા, ખેતી માટે પાણીની વ્યવસ્થા કરી અને દવાખાનું બનાવ્યું. ધનપાલના ગામમાં હવે કોઈ દુખી નહોતું. બીજી બાજુ કનૈયો એની લાલચ અને કપટના કારણે બધું ગુમાવી બેઠો હતો. એને ભૂખે મરવાનો વારો આવ્યો. એણે જ્યારે ધનપાલની પ્રગતિ જોઈ ત્યારે એને પોતાની ભૂલ સમજાઈ ગઈ અને પસ્તાવો થયો. એક દિવસ કનૈયો ધનપાલ પાસે ગયો અને માફી માંગી, હે ધનપાલ, મને માફ કરી દે.
મેં તારી સાથે બહુ ખરાબ વર્તન કર્યું છે. મેં લાલચમાં ને લાલચમાં બધું ગુમાવી દીધું. તે સાબિત કરી દીધું કે કરણી એવી ભરણી. ધનપાલનું દિલ મોટું હતું. એણે કનૈયાને માફ કરી દીધો. એણે કનૈયાને મદદ કરી અને તેને પણ સુખેથી જીવવાનો રસ્તો બતાવ્યો. કનૈયો પણ હવે સુધરી ગયો. એણે મહેનત કરવાનું શરૂ કર્યું અને ક્યારેય લાલચ ન કરી. આમાં વાર્તા આપણને શીખવે છે કે લોભ અને લાલચ હંમેશા વિનાશ નોતરે છે.